નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, પિતૃપક્ષમાં ભલે તમે શ્રાદ્ધ કરો કે ના કરો, પણ દરરોજ આ બે કામ જરૂર કરજો. નારાજ પિતૃઓ પણ થઈ જશે તમારા પર પ્રસન્ન અને ભાગ્ય સાથ આપવા માંડશે. થવા લાગશે પિતૃઓના આશીર્વાદથી તમારા પર ધનની વર્ષા. મિત્રો મિત્રો આપણા સનાતન ધર્મમાં પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ પક્ષનું એક અનોખું અને આદરણીય સ્થાન છે અને આ સમય દર વર્ષે ભાદરવા માસની પૂર્ણિમાથી શરૂ થઈને આસો માસની અમાવસ્યા સુધી ચાલે છે. આ વર્ષે બે હજાર પચીસમાં પિતૃપક્ષ સાત સપ્ટેમ્બર રવિવારથી શરૂ થયો છે અને એકવીસ સપ્ટેમ્બરે સર્વ પિતૃ અમાવસ્યા સાથે પૂર્ણ થશે. મિત્રો, આ દિવસો આપણા પૂર્વજોની આત્માને શાંતિ અને સન્માન આપવા માટે સમર્પિત છે. જે લોકોને આ વિશે ઓછી જાણકારી હોય તેમના માટે તમને જણાવીએ કે પિતૃ પક્ષમાં આપણે પોતાના પૂર્વજોની યાદમાં શ્રાદ્ધ, તર્પણ અને બ્રાહ્મણોને ભોજન કરાવીએ છીએ, જેથી તેમની આત્મા સુખ શાંતિ અનુભવે અને મોક્ષનો માર્ગ મળે. એવું માનવામાં આવે છે કે આ દિવસોમાં આપણા પૂર્વજો પિતૃલોકથી ધરતી ઉપર આવે છે અને નારાજ નજર રાખે છે કે તેમના વંશજો તેમના માટે શ્રાદ્ધ કે પૂજા કરે છે કે નહીં. જે લોકો શ્રાદ્ધ, તર્પણ કરે, પિંડદાન કરે છે તેમને પિતૃઓના વિશેષ આશીર્વાદ મળે છે. મિત્રો, આ આશીર્વાદથી જીવનમાં ચારે તરફ પ્રગતિ થાય છે. બીજી બાજુ જે લોકો આ દિવસોમાં કે અન્ય સમયે પિતૃઓનું સન્માન નથી કરતા તેમને પિતૃદોષની સમસ્યા થઈ શકે છે. આનાથી ઘરમાં સમૃદ્ધિ ઘટે છે, કામમાં અડચણો આવે છે, સફળતા હાથ લાગેલી હોવા છતાં નિષ્ફળતા મળે છે અને જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેમજ ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને ગરીબો ગરીબીનો પડછાયો પડે છે, જેના કારણે માતા લક્ષ્મી પણ એવા ઘરમાં નથી રહેતા. પરિણામે આર્થિક તંગી અને નસીબની નબળાઈ જોવા મળે છે. સંબંધોમાં તિરાડ પડે છે, ઘરમાં કલેશ અને અશાંતિ રહે છે. આવા સમયે પિતૃપક્ષમાં આપણે પૂર્વજોની શાંતિ માટે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ જેવા કાર્યો કર્મો કરીએ છીએ. મિત્રો, શાસ્ત્રોમાં કેટલાક અસરકારક અને અદ્ભુત ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે પિતૃપક્ષમાં કરવાથી નારાજ પિતૃઓ પ્રસન્ન થાય છે, પિતૃદોષ દૂર થાય છે. આ ઉપાયની અસરથી તમારા અટકાયેલા કામ પૂર્ણ થાય છે, ઈચ્છાઓ સાકાર થાય છે, આર્થિક સ્થિતિ મજબૂત બને છે, ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે, પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે, દાંપત્ય જીવનમાં પણ ખુશહાલી રહે છે. મિત્રો, આ ઉપાયો પ્રાચીન સમયથી ચમત્કારી માનવામાં આવે છે અને આનાથી પિતૃઓ પ્રસન્ન થઈને પરિવાર પર કૃપા વરસાવે છે, જેનાથી જીવનમાં ઝડપથી પ્રગતિ થાય છે, તેમજ સમસ્યાઓનો અંત આવે છે અને ભાગ્ય ચમકી ઉઠે છે. તેથી મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે બે હજાર પચીસના પિતૃપક્ષની તારીખો શું છે, શ્રાદ્ધ અને તર્પણ કેવી રીતે કરવું અને તે ખાસ ઉપાયો શું છે જેનાથી તમે પૂર્વજોને પ્રસન્ન કરી શકો, તેમની આત્માને મુક્તિ આપી શકો અને ઘરમાં સુખ શાંતિનો વાસ થાય. આ વિડીયો તમારા માટે અત્યંત મહત્ત્વનો છે, કારણ કે અહીં તમને પિતૃપક્ષ વિશે સંપૂર્ણ જાણકારી મળશે, જે દરેક વ્યક્તિએ જાણવી જોઈએ. આ વિડીયો જોયા પછી તમારા બધા પ્રશ્નોના જવાબ મળશે, તમારી ગૂંચવણો દૂર થશે. પરંતુ મિત્રો, તે પહેલાં જો તમે ઈચ્છો છો કે તમે અને તમારો પરિવાર હંમેશા ખુશ રહે, પૂર્વજોના આશીર્વાદ તમારા પર રહે, તો આ વિડીયોને શ્રદ્ધાપૂર્વક એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય પિતૃદેવ લખીને પૂર્વજોનો પૂર્વજો પ્રત્યે આદર વ્યક્ત કરો અને આ વિડીયોને તમારા મિત્રો, સગા સંબંધીઓ અને વડીલો સાથે શેર કરો, જેથી તમને તેમને પણ આ મૂલ્યવાન જાણકારી મળે. તો ચાલો મિત્રો, તમને જણાવીએ કે બે હજાર પચીસના પિતૃપક્ષની તારીખો અને શ્રાદ્ધની વિધિ. મિત્રો મિત્રો પૂર્ણિમા શ્રાદ્ધ સાત સપ્ટેમ્બર રવિવારે થશે. પ્રતિપદા શ્રાદ્ધ આઠ સપ્ટેમ્બર સોમવારે, દ્વિતીય શ્રાદ્ધ નવ સપ્ટેમ્બર મંગળવારે, તૃતીય શ્રાદ્ધ દસ સપ્ટેમ્બર બુધવારે, ચતુર્થી શ્રાદ્ધ પણ દસ સપ્ટેમ્બર બુધવારે, પાંચમી શ્રાદ્ધ અને મહાભરણી અગિયાર સપ્ટેમ્બર ગુરુવારે, ષષ્ઠી શ્રાદ્ધ બાર સપ્ટેમ્બર શુક્રવારે, સમાપ્તિ શ્રાદ્ધ તેર સપ્ટેમ્બર શનિવારે, અષ્ટમી શ્રાદ્ધ ચૌદ સપ્ટેમ્બર રવિવારે, નવમી શ્રાદ્ધ પંદર સપ્ટેમ્બર સોમવારે, દસમી શ્રાદ્ધ સોળ સપ્ટેમ્બર મંગળવારે, એકાદશી શ્રાદ્ધ સત્તર સપ્ટેમ્બર બુધવારે, દ્રાક્ષીય શ્રાદ્ધ અઢાર સપ્ટેમ્બર ગુરુવારે, ત્રયોદશી અને મઘા શ્રાદ્ધ ઓગણીસ સપ્ટેમ્બર શુક્રવારે.
ચતુર્દશી ચતુર્દશી શ્રાદ્ધ વીસ સપ્ટેમ્બર શનિવારે અને સર્વ પિતૃ અમાવાસ્યા શ્રાદ્ધ એકવીસ સપ્ટેમ્બરે થશે, જેની સાથે પિતૃ પક્ષ પૂર્ણ થશે. મિત્રો, હવે તમને જણાવીએ કે શ્રાદ્ધનો શુભ સમય. ધાર્મિક રીતે તો શ્રાદ્ધ અને તર્પણ બપોર બાર વાગ્યા પછી કરવાથી શ્રેષ્ઠ ફળ મળે છે અને દિવસના કુતુબ અને રોહિણી મુહૂર્ત શ્રાદ્ધ માટે શુભ માનવામાં આવે છે. આ સમયે કરેલું શ્રાદ્ધ ફળદાયી બને છે. તેથી મિત્રો, શ્રાદ્ધ માટે યોગ્ય બ્રાહ્મણને ઘરે આમંત્રણ આપો અને મંત્રોચ્ચાર સાથે પૂજા કરો. પછી જળથી તર્પણ કરો. ગાય, કૂતરા અને કાગડા માટે ભોજન કાઢો. આ જીવોને ભોજન આપતી વખતે પૂર્વજોનું સ્મરણ કરો, જેથી તેમની આત્માને શાંતિ મળે. મિત્રો, ચાલો હવે તર્પણની વિધિ સમજીએ. જો તમને તર્પણ વિશે ખબર ન હોય તો પૂર્વજોને પ્રસન્ન કરવું મુશ્કેલ બની શકે છે. મિત્રો, તર્પણ એટલે કે પૂર્વજોને જળ અર્પણ કરવાની વિધિ. આ તો ઘણા લોકો જાણતા હશે. તર્પણ માટે એક પિત્તળ કે સ્ટીલની થાળી લો, તેમાં શુદ્ધ પાણી નાખો, થોડા કાળા તલ અને દૂધ ઉમેરો. આ થાળીને તમારી સામે રાખો. જીવન નજીકમાં એક ખાલી વાસણ પણ રાખો. બંને હાથના અંગૂઠા અને તર્જનીથી કુશ દુર્વા પકડીને અંજલિ અંજલિ બનાવો, એટલે કે હાથ જોડીને જળ ભરો. આ જળ ખાલી વાસણમાં રેડો. દરેક પૂર્વજ માટે ઓછામાં ઓછું ત્રણ વખત આ વિધિ કરો. ખાસ ધ્યાન રાખો કે જળ રેડતી વખતે શ્રદ્ધાથી પૂર્વજોનું સ્મરણ કરો. મિત્રો, હવે તમારે તમને જણાવીએ કે ઘરે શ્રાદ્ધ કેવી રીતે કરવું. શ્રાદ્ધના દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો, ઘરની સંપૂર્ણ સફાઈ કરો, ગંગાજળનો છંટકાવ કરો. દક્ષિણ દિશા તરફ મુખ રાખીને ડાબો પગ વાળીને ડાબો ઘૂંટણ જમીન પર ટેકવીને બેસો. એક તાંબાનું પહોળું વાસણ લો, તેમાં કાળા તલ, ગાયનું કાચું દૂધ અને ગંગાજળ નાખો. આ જળને બંને હાથોમાં ભરીને જમણા અંગૂઠાથી તે જ વાસણમાં રેડો. આ દરમિયાન પૂર્વજોનું નામ લઈને સ્મરણ કરો. પૂર્વજો માટે ભોજન તૈયાર કરો. બ્રાહ્મણને ઘરે બોલાવીને શ્રદ્ધાપૂર્વક ભોજન કરાવો. તેમના પગ ધોઈ દો. આ બધું શુદ્ધ ભાવનાથી કરો તો જ તેનું ફળ મળશે. પિતૃપક્ષમાં ગાયના દૂધની ખીર અગ્નિમાં અર્પણ કરો. બ્રાહ્મણને ભોજન પહેલાં બ્રાહ્મણને ભોજન પહેલાં ગાય, કૂતરો, કાગડો, દેવતા અને કીડી માટે પંચબલી ભોજન કાઢો. આ પરંપરા અગત્યની છે. ભોજન પછી બ્રાહ્મણને દાન આપો, તેમના આશીર્વાદ લો અને મિત્રો, શ્રદ્ધાથી તેમને વિદાય કરો. કેટલાક લોકો પૂછે છે કે શ્રાદ્ધ કરવું શા માટે જરૂરી છે? તો તમને જણાવીએ કે શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. નારાજ પૂર્વજો પ્રસન્ન થાય છે. તેમની કૃપાથી જીવનમાં સફળતા મળે છે. પૂર્વજોની પૂજાથી અનેક લાભ થાય છે. કેટલીક જગ્યાએ સ્ત્રીઓ તર્પણ કરે છે, જે શાસ્ત્રો અનુસાર યોગ્ય નથી. તર્પણ ઘરના સૌથી મોટા પુરુષે કરવું જોઈએ. જો પુરુષ ન હોય તો પુત્ર, પૌત્રી કે અન્ય પુરુષ સભ્ય કરી શકે છે, પરંતુ સ્ત્રીઓએ તર્પણ ન કરવું. મિત્રો, આશા છે કે તમને પિતૃપક્ષની તારીખો, શ્રાદ્ધ અને તર્પણની વિધિ સમજાઈ ગઈ હશે. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે એવા ખાસ ઉપાયો જે પિતૃદોષ દૂર કરે છે, પૂર્વજોને પ્રસન્ન કરે છે અને જીવનમાં શુભ ફળ આપે છે. મિત્રો, જો તમે હજુ વિડીયોને લાઇક નથી કર્યો તો હમણાં જ લાઇક કરો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો અને તમારા પરિવારજનો મિત્રો વીડિયો પરિવારજનો મિત્રો વીડિયો સાથે આ જાણકારી શેર કરો. નંબર એક, પિતૃદોષથી રાહત. મિત્રો, શ્રાદ્ધ કરવાથી પિતૃદોષ દૂર થાય છે, જીવનમાં ખુશીઓ અને સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. જો તમે પિતૃદોષથી પરેશાન છો તો શ્રાદ્ધથી પૂર્વજોનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરો. આનાથી તેમની આત્મા શાંત થશે અને તમને પિતૃદોષથી મુક્તિ મળશે. જે ઘરમાં પૂર્વજો પ્રસન્ન હોય ત્યાં સમૃદ્ધિ, સફળતા અને સુખનો વાસ હોય છે. આર્થિક સ્થિતિ મજબૂત થાય છે, પરિવારમાં પ્રેમ અને શાંતિ રહે છે. નંબર બે, જળ તર્પણ. મિત્રો, પૂર્વજોને જળ અર્પણ કરવાથી તેઓ અત્યંત પ્રસન્ન થાય છે. તેથી શ્રાદ્ધ તિથિએ સવારે વહેલા ઉઠીને નજીકના નદી કે તળાવ પર જાઓ અને હથેળીમાં પાણી લઈને અંગૂઠાની મદદથી નદીમાં અર્પણ કરો. મિત્રો, આ પ્રક્રિયા ઘણી વખત કરો અને પૂર્વજોની શાંતિ માટે પ્રાર્થના કરો. આ ઉપાયથી પૂર્વજો ખુશ થાય છે તેમજ ગ્રહ અને વાસ્તુ દોષ દૂર થાય છે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. નંબર ત્રણ, ગાયનું ઘી અને ગોળ. જો તમારી પાસે આર્થિક સુવિધા ઓછી હોય તો શ્રાદ્ધ તિથિએ ઘરે ધૂપ આપો. એક પલ્લું સળગાવો અને તેના પર શુદ્ધ ગાયનું ઘી અને ગોળ નાખો. ઘરે બનાવેલા ભોજનના થોડા ગ્રાસ પણ અર્પણ કરો. આ કરતી વખતે ઓમ પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. ખાસ ધ્યાન રાખો કે ઘી અને ગોળ શુદ્ધ હોવો જોઈએ, નહીં તો ફાયદાને બદલે નુકસાન થઈ શકે છે. નંબર ચાર, દીવો પ્રગટાવો. મિત્રો, પૂજામાં દીવાનું વિશેષ મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન રોજ સવારે ઘરની ઉત્તર-પૂર્વ દિશામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવવો અને સાંજે રસોડામાં પાણીની નજીક દીવો પ્રગટાવવો. આ નિયમિત કરવાથી પૂર્વજોની કૃપા રહે છે અને ધન પ્રાપ્તિની રાહમાં આવતી અડચણો દૂર થાય છે. તેમજ આર્થિક સ્થિતિ અને ભાગ્ય બંને મજબૂત બને છે. નંબર પાંચ, કપૂરનું ધૂપ. મિત્રો, કપૂરનો ઉપયોગ પૂજા અને હવનમાં વાતાવરણને પવિત્ર બનાવે છે. તેથી પિતૃ પક્ષમાં રોજ સૂર્યાસ્ત પછી કપૂરનો ધૂપ કરો, કેમ કે આ પૂર્વજોને તૃપ્ત કરે છે અને કપૂર પવિત્રતા અને અગ્નિનું પ્રતીક છે અને તેની સુગંધ પૂર્વજોને શાંતિ આપે છે, નકારાત્મક ઊર્જા દૂર થાય છે. એક થાળીમાં કપૂર રાખીને સળગાવો અને ઘરના દરેક ખૂણામાં ધુમાડો ફેરવો. મિત્રો, સૌથી પહેલા દક્ષિણ દિશામાં ધૂપ કરો, કારણ કે તે પિતૃઓની દિશા છે. પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય પિતૃદોષ દૂર કરે છે અને ઘરમાં સમૃદ્ધિ લાવે છે. નંબર છ, તુલસીનું મૂળ. મિત્રો, ઘરમાં શાંતિ, પૂર્વજોને પ્રસન્ન રાખવા, વેપારમાં વૃદ્ધિ અને ધન પ્રવાહ માટે આ ઉપાય અજમાવો. શ્રાદ્ધ શ્રાદ્ધના દિવસે સવારે તુલસીના છોડનું મૂળ એક વાટકામાં રાખો. શ્રાદ્ધ પૂજા પછી જમણા હાથના અંગૂઠાથી તે મૂળ પર જળ અર્પણ કરો. પૂર્વજોનું સ્મરણ કરો. બાકીનું જળ ઘરના ખૂણે ખૂણે છાંટો અને મૂળને તુલસીના છોડમાં પાછું મૂકો. આ ઉપાય શુભ ફળ આપે છે, ગ્રહ દોષથી મુક્તિ મળે છે, માનસિક તણાવ ઘટે છે. નંબર સાત, ગોળ અને મીઠું. મિત્રો, જો ઘરમાં લાંબા સમયથી વિવાદ, તણાવ કે આર્થિક સમસ્યાઓ હોય તો પિતૃપક્ષમાં ગોળ અને મીઠાનું દાન કરો. આ શાસ્ત્રો આ શાસ્ત્રોક્ત ઉપાયથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે, સંબંધોમાં મધુરતા આવે છે, ઝઘડા ઓછા થાય છે, પરિવારમાં પ્રેમ અને એકતા વધે છે. જ્યાં પૂર્વજો પ્રસન્ન હોય ત્યાં સુખ, શાંતિ અને ધનની વૃદ્ધિ થાય છે. નંબર આઠ, કાળા તલ. મિત્રો, સનાતન ધર્મમાં તલનું ખૂબ જ મહત્વ છે અને તે પાપ અને રોગનો નાશ કરે છે. મિત્રો, પિતૃદોષ દૂર કરવા માટે, ઘરમાં શાંતિ લાવવા માટે તે શુભ છે. પૂજા અને યજ્ઞમાં તેનો ઉપયોગ ફળદાયક છે. પિતૃ પક્ષમાં કાળા તલનું દાન કરવાથી અક્ષય પુણ્ય મળે છે. જીવનના દુઃખ અને કષ્ટ દૂર થાય છે. કાળા તલનું દાન જરૂર કરો. આનાથી પૂર્વજોનો આશીર્વાદ મળે છે અને જીવનની મુશ્કેલીઓથી રક્ષણ મળે છે. નંબર નવ, સ્વચ્છતા. મિત્રો, પિતૃ પક્ષમાં ઘરમાં એક રસોડામાં જૂઠા વાસણો ન રાખો. સફાઈનું ખાસ ધ્યાન રાખો. સામાન્ય રીતે જૂઠા વાસણો લાંબા સમય સુધી ન રાખવા, પરંતુ પિતૃ પક્ષમાં આવું વિશેષ ધ્યાન રાખો. ગંદકીવાળા ઘરમાં માતાજી લક્ષ્મી વાસ નથી કરતા. રાત્રે જૂઠા વાસણો રાખવાથી પિતૃદોષ લાગે છે, જેનાથી સુખ અને સૌભાગ્ય દુર્ભાગ્યમાં ફેલાઈ ફેરવાઈ શકે છે. નંબર દસ, ગંગાજળ. મિત્રો, પિતૃપક્ષમાં રોજ ઘરની સફાઈ કરો. ખાસ કરીને મુખ્ય દ્વારની સફાઈ કરીને ગંગાજળનો છંટકાવ કરો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે, નકારાત્મક દોષ દૂર થાય છે. જ્યાં સફાઈ અને સકારાત્મક ઉર્જા હોય ત્યાં માતા લક્ષ્મી સ્થાયી રૂપે વાસ કરે છે. મુખ્ય દ્વાર અને સકારાત્મક ઉર્જા અને લક્ષ્મીના પ્રવેશનું દ્વાર છે, તેને હંમેશા સ્વચ્છ રાખો. મિત્રો, આ ઉપાયો શ્રદ્ધાથી અને વિધિવત કરવાથી પિતૃદોષ દૂર થાય છે, પૂર્વજોની આત્માને શાંતિ મળે છે, ઘરમાં ખુશીઓ અને સુખ શાંતિનો વાસ થાય છે. મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરો અને શેર કરો અને મિત્રો, ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.